હું જેતપુર રમેશભાઈ ધડુક સાંસદ હતા રમેશભાઈ ધડુકને કાપીને મનસુખભાઈ માંડવીયા ટિકિટ આપવામાં આવી કોઈ પણ પ્રકારનો ભારતીય જનતા પાર્ટીને પટેલ સમાજનો સ્થાનિક નેતા ન્યા કોઈ મળ્યો નહીં ભરત બોગરા નહોતા રમેશ ધડુક નહોતા એની નીચે જાવ તો રાદડિયા પરિવાર છે ખોરાક પરિવાર છે આ તમામ પાટીદાર સમાજના કદાવર અને મનસુખભાઈ માંડવિયાને પોરબંદર લોકસભાની ટિકિટ આપવામાં આવી અને કોંગ્રેસમાંથી લલિતભાઈ વસોયાની ટિકિટ આપવામાં આવી ભાવનગરની અંદર તમે એમ કર્યું સુરતની અંદર તમે એમ કર્યું અમદાવાદની અંદર તમે એમ કર્યું પટેલ સમાજના કદાવર નેતાઓના આ ગળા કાપવાની વાત છે તમને શું લાગે મનસુખભાઈ માંડવિયાની અજીત છે એમ ના ભાઈ ના તમારા મનની અંદર ફાકો હોય ને તો કાઢી નાખજો અત્યારે મનસુખભાઈ માંડવિયા એક હજાર ટકા પાટલાક ફાટલાક કાય નહી બધી લીટતી હારે લલિતભાઈ વસોયા છવાઈસ ની શું કામ સ્થાનિક ઉમેદવાર નથી કોઈ આટલા મળતીઓ ચોવીસ કલાક તમારા કામ હાટુથી બધા રેખડાતા બધાય તોય તમને સ્થાનિક ઉમેદવારનો નો બોલ્યો અમરેલી થી પરસોત્તમભાઈ રૂપાલાને ઉપાડીને રાજકોટ નાખા મનસુખભાઈ માંડવિયાને વાથી ઉપાડી નાખ્યા કોઈ પણ પ્રકારનો ભાજપને સ્થાનિક ઉમેદવાર ને આનો મેળ્યો જ નથી અને દર વખતની વાત છે આના આગલા પાંચ વર જોઈ લેજો પાંચ વર રમેશભાઈ ધડુ ધડુ કે આ લોકસભાની અંદર કામ પૂરા કર્યા સતતમાં સતત ઈ ભરત બોગરા છે આવા ઘણા એવા કદાવર નેતા જેને સામાન્ય પબ્લિકના ફોર હેઠે ઉતરા વગરના કામ કર્યા છે તમે એને કોઈને ટિકિટ નું આપી ટિકિટ આપી મનસુખભાઈ આ એક વસ્તુ તમે પાટીદાર સમાજના લોકો વિચારજો આ મનસુખ માંડવિયાનું ગળું કાપવાની જ વાત છે આ મનસુખભાઈ માંડવિયાને આપણે ઓમ કહેવાય કે પૂજામાંથી બેહારી પછી પંડિત ભાગી જાય એમ ત્યાંથી ઉલારવાની જ વાત છે કોઈ સ્થાનિક નેતાને ટિકિટ નથી આપવામાં આવી અને ગ્રાઉન્ડ લેવલ ઉપર તમે બધા સેન્સ લ્યો ભાજપના ભાજપના ભાજપ સંગઠન દ્વારા સેન્સ પ્રક્રિયા કરો છો અને આ સ્થાનિક આપણે મતદાતાઓને પૂછો હું છે તમે એક વાર ન્યાય જઈને પૂછ્યું ગ્રાઉન્ડ રિપોર્ટ આ તો અમને તો ફોન આવ્યો અમને તો ખબર છે કે ભાઈ આ મનસુખ માંડવિયા અહીંયા નો હાલે મારે સ્થાનિક ઉમેદવાર જો અમારે કામ હોય તો ક્યાં જવું દિલ્હી જવું કેન્દ્રમાં કે મનસુખભાઈ મનસુખભાઈ અમારે કામ પડ્યું સાહેબ હું કરશું તો મનસુખભાઈ કઈ મળે કઈ મારા નવરો થાય કઈ આપને જવાબ આપે આ સ્થાનિક નો ઉમેદવાર આપ્યો હોય તો અમે કનોડા જઈ કનો અમે જેતપુર પોરબંદર જઈ હતી ગોંડલ જઈ હગી આ એક પ્રકારની આખું ષડયંત્ર કહેવાય આમાં નાનો માણા મરી જાય તમારી હાડા પાંચ લાખ ની લીડ કાપવા નાનો માળા મરી જાય અહીંયા સ્થાનિક ઉમેદવાર જ જોઈ બીજો ના ચાલે મનની અંદર ફાકો હોય તો કાઢી નાખજો ચારસો પાર એમ નો થાય બધાયને હાથમાં ભેરા લઈને હાલવું પડે ખોબો ભરંતો પાણી હમ એમાં થોડુંક જ આ એ એક ભારતીય જનતા પાર્ટીએ વિચારવા જેવી બાબત ભરત બોઘરાની એટલી મહેનત રમેશભાઈ ધડુક એટલી મહેનત ગોંડલથી માંડીને પોરબંદર સુધીનો હાઈવે પટ્ટામાં આમ હાલીને જાવ ને હાલી તોય તમને ખબર પડે કે અહીં સાંસદ કોણ છે બાકી કચ્છની અંદર જાઓ આપણે ચરોતર વિસ્તારમાં જાઓ હજી કેટલાઓને ખબર નથી કાંઈ સાંસદ કોણ છે હુકામ તમારે સ્થાનિક ઉમેદવાર દેવા જ નથી હાથમાંથી તલવારું કાટતા કાટતા હાથ કપાઈ જાય ત્યાં જ તમારો ઉપરવાળો કહે છે તમે આ ખોટું લોકસભા પકડી લીધી આ ટિકિટ તમને ખોટી આપવામાં આવી આવીશ આવું પટેલ સમાજ એ રેજ થઈશ પટેલ સમાજના કદાવર નેતાઓને ખતમ કરવા બે હજાર પંદર પંદર થી એવી વિચારધારા ભાજપ પણ નથી પોરબંદર લોકસભા હોય રાજકોટ હોય અમરેલી હોય ભાવનગર હોય સ્થાનિક ઉમેદવાર આપો સાહેબ સ્થાનિક આ ના ચાલે અને આ હાલશે જ નહીં હજી એક વાર તમે વિચાર લેજો અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ અહીંયા ક્યાં નકર લલિતભાઈ વસોયા હોય સો ટકા ટૂન ટૂન થવાના જ છે ચારસો પાર નહીં ચારસો માંથી એક ઉલારી જ નાખો કારણ કે સ્થાનિક છે બે કિલોમીટર થાય ધોરાજી સીધા લલિતભાઈ મળે અહીંયા સ્થાનિક ઉમેદવાર એટલે વિચારવા જેવી બાબત છે ને પાટીદાર પાટીદાર સમાજના દીકરા હોય તમને સમાજ નો પાંચ મિનિટે કાયમ આવ્યો હોય ને તમારો સ્થાનિક ઉમેદવાર આ છેલ્લા પાંચ વર્ષ હો છેલ્લા આ તમારે વિચારવાનું છે તમારે ઉમેદવાર કયો જોઈએ કોઈના બાપની દિવાળી નથી મતદાતા કીએ ઉમેદવાર અહીં બેહે કાવડિયાથી કોઈ ઉમેદવાર ભેતો નથી એટલે તમામ પાટીદાર સમાજના આગેવાનો કડવા હોય લેવા હોય કડવાના લેવા રહે જ આવું થાય હું એકતા આમેય નથી ને આમેય નથી કારણ કે ઓલા ઉપરવાળા થવા જ નથી દેતા એટલે જોઈએ તો પોરબંદર લોકસભાની અંદર અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ તમામ પાટીદારનો દીકરો અને લોકસભા પોરબંદર લોકસભાનો તમામ મતદાતા વિડીયો શેર કરજો બે દિવસ કાલ ચૂંટણી બહાર પડવાની બે દિવસની અંદર આ પ્રક્રિયા હોય તો કરે ને બીજી પ્રક્રિયા કરવી હોય તો કરે ઉમેદવાર અમારે સ્થાનિક જ જોઈએ તમારે મનસુખ માંડવીયા ઉપાડીને ઉપાડી ભાવનગર નાખો તોય ભલે અમરેલી નાખો તોય ભલે ને દીવમાં નાખો તોય ભલે અમારે અમારો અહીંયા સ્થાનિક ઉમેદવાર જોઈ નકાર પછી પરિણામ જોવા માટે જ આમ ખુલ્લા બટન કરીને તમ તારે